આજ રોજ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ નારી કભીના હાર્યા સૂત્ર તળે મહિલા સશક્તિકરણના સંકલ્પને સિદ્ધ કરવાના દૃઢ નિર્ધાર સાથે જ્યારે પાર્ટીએ મને એક મહિલાને કે જે હું ઘરનું બજેટ સંભાળતી હતી અને હવે આ જુનાગઢ મહાનગરનું બજેટ છે એ બજેટ હું આજે આપ સ્ટેન્ડિંગ સમિતિ સમક્ષ રજૂ કરીને મંજૂર કર્યું ત્યારે શ્રી દ્વારા જે બજેટ અમને આપવામાં આવ્યું હતું જે અમને અંદાજપત્ર આપવામાં આવ્યું હતું એમાં ચાલીસ પોઈન્ટ અણસઠ કરોડનો વધારો હતો આ વધારાની અંદર સુધારા વધારા સાથે અમે ચોત્રીસ પોઈન્ટ સડસઠ કરોડનો ટેક્સ છે ટેક્સ વધારો છે એ અમે રદ કર્યો છે સદંતર રદ કર્યો છે એટલે અમે આ ટેક્સની અંદર બિલકુલ વધારો કરતા નથી અને જુનાગઢ શહેરની વિકાસની ઝંખનાને ચરિતાર્થ કરતો શહેરનો વિઝન પ્લાન બે હજાર ચોવીસને ધ્યાને લઈ અને વિકસિત ભારતમાં સહયોગી થવા અને નવી ગૌરવપૂર્ણ ઓળખ આપવા સાથે અને આ જુનાગઢને વિકાસવંતુ કરવા માટેનો અમારો પ્રયાસ છે અને સૌના સાથ સૌના વિકાસ સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસથી આ જુનાગઢને એક સુંદર રળિયામણું જુનાગઢ અને બધી રીતે બે હજાર ચાલીસ સુધીમાં આપણે એક વિકસિત જુનાગઢની કલ્પના લઈને ચાલી રહ્યા છીએ અત્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદી છે એ પણ બે હજાર સુડતાલીસ સુધીની એક વિકસિત ભારતની સંકલ્પના કરે છે તો એમાં જૂનાગઢ માટે પણ આપણું જૂનાગઢ છે વિકાસશીલમાંથી વિકસિત થાય એવી કલ્પના સાથે આ બજેટ છે મેં આજે મૂક્યું છે અને આ બજેટ છે એ અત્યારે સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂર પણ કરવામાં આવ્યું છે ત્યારે હું આપની સમક્ષ મૂકીશ અને બે હજાર પચીસ છવ્વીસના વર્ષની તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસની ખુલતી સિલક છે એ ત્રણ લાખ રૂપિયા વર્ષ દરમિયાન રેવન્યુ ઉપજનો અંદાજ છે એ ત્રણસો નવ પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા કેપિટલ ઉપજ છે એ એક એક હજાર એકસો ને સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ આવકનો કુલ અંદાજ સિલક સાથે રેવન્યુ પ્લસ કેપિટલ એ એક હજાર ચારસો સત્તાવન પોઈન્ટ સિત્યોતેર કરોડ છે હવે ખર્ચ વર્ષ દરમિયાન જે રેવન્યુ ખર્ચ છે એ ત્રણસો નવ પોઈન્ટ કરોડ કેપિટલ ખર્ચ છે એ એક હજાર એકસો પિસ્તાલીસ પોઈન્ટ સત્તાવન કરોડ અને ખર્ચનો જે કુલ અંદાજ છે એ એક હજાર પંચાવન પોઈન્ટ તેત્રીસ કરોડ એટલે જેથી વર્ષાંતે જે પુરાંત સિલક છે એ બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડ છે આમ સને બે હજાર પચીસ છવ્વીસના શ્રી દ્વારા સૂચવાયેલા કુલ એક હજાર ચારસો બ્યાસી પોઈન્ટ સત્તર કરોડના બજેટની સામે અમારી ટીમ દ્વારા સુધારા વધારા સાથે તૈયાર કરવામાં આવેલ કુલ બજેટ એક હજાર ચારસો સત્તાવન પોઈન્ટ સિત્યોતેર કરોડનું આ બજેટ રહેશે અને આ નવું બજેટ જુનાગઢવાસીઓ સમક્ષ રજૂ કરતા હું ગર્વની અને હર્ષની લાગણી અનુભવું છું અને આ નવું બજેટ છે એ તૈયાર કરતાં શહેરીજનોને સહજ સુવિધાઓ સુપ્રાપ્ય રહે લોક પ્રશ્નોનું સ્તવરે નિવારણ થાય આધુનિકતા અને નવા આયોજનોના સમન્વય થકી મહિલાઓને પ્રાધાન્ય આપી વિકાસની નવી દિશાઓ ખુલે આવા ઉદ્દેશ્યથી આ બજેટ તૈયાર કરવાનો અને લોકો સમક્ષ મૂકવાનો અમે પ્રયાસ કર્યો છે ભારત માતા કી જય વંદે માત્ર